સુરતની શિવશક્તિ ટેક્સ્ટાઇલ માર્કેટમાં ગઈકાલે લાગેલી આગ બાદ આજે વહેલી સવારે ફરી એક વખત આગ ભભૂકી ઉઠી હતી. આ આગ હવે બેકાબુ બની ગઈ છે. આ આગના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે શિવશક્તિ ટેક્સ્ટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી છે. ડ્રોન કેમેરાની પણ મદદ લેવામાં આવી છે. માર્કેટના કયા ભાગમાં કેટલી વિકરાળ આગ છે તે જાણવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા વહેલી સવારથી જ આગ પર પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ આગ બેકાબુ બની ગઈ છે. ગ્રાઉન્ડ ફ્લોર પરથી લાગેલી આગ પાંચમા માળ સુધી પ્રસરી ગઈ છે. અંદાજિત નવસો જેટલી દુકાનો આ માર્કેટમાં આવેલી છે, જેમાંથી પાંચસો કરતાં વધારે દુકાનો આગની જ્વાળામાં બળીને ખાખ થઈ ગઈ છે. લાખો રૂપિયાનું નુકસાન વેપારીઓને થયું છે. કેમેરાની મદદથી આગ કઈ જગ્યાએ વધારે છે તે જોવાના પ્રયત્નો ફાયર વિભાગ દ્વારા કરવામાં આવ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે માર્કેટમાં લાગેલી આગ ખૂબ જ ભીષણ છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે. અધિકારીઓ ડ્રોન કેમેરાની મદદથી નિરીક્ષણ કરી રહ્યા છે અને આગને કઈ રીતે કાબૂમાં લઈ શકાય તે અંગે તપાસ કરી રહ્યા છે. વહેલી સવારે સાડા છ વાગ્યાની આસપાસ શિવશક્તિ ટેક્સ્ટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી અને આ આગને પગલે મોટા ભાગની દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થતા તેઓ રાતા પાણીએ રડી રહ્યા છે. હાલ આગને ઝડપથી કાબૂમાં લેવા ફાયર વિભાગ સતત પ્રયત્ન કરી રહ્યું છે. Bureau report, S twenty four news, Surat.